તો ગોંડલના ચકચારી રાજકુમાર જાટ મોત કેસમાં તપાસ તેજ કરવામાં આવી છે જેમાં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ હવે તપાસ કરી રહ્યા છે ત્યારે ગણેશ ગોંડલ સહિત તેર લોકોની પૂછપરછ કરવામાં આવી પોલીસ વડા અને ડીવાયસપી જીડી એ તમામના નિવેદન નોંધ્યા છે એમાં દસ ડિસેમ્બરે હાઈકોર્ટમાં તપાસનો પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરવાનો છે ત્યારે ગોંડલ બી ડિવિઝન અને કુવાડવા પોલીસ મથકે ત્રણ ફરિયાદ નોંધાઈ હતી આવનારા દિવસોમાં વધુ લોકોની પૂછપરછ થાય તેવી શક્યતા છે સુરેન્દ્રનગર જિલ્લામાં જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનો સુપરવિઝન મળેલ છે તો તપાસ કરનાર અધિકારી જેડી પ્રોઈ સાથે મળીને અને જે તપાસથી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલા અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે અને રાજકુમાર જાટનો જે કેસ છે અમે ટોટલ ત્રણ એફઆઈઆર છે એ ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે ક્વાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર વન વન સિક્સ બે હજાર પચીસનો ફેટલ દાખલ થયેલો છે આ ગુના ને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બુલાવેલા છે અને આ જે કેસ છે આ કેસ થી સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે અને માનની હાઈકોર્ટ જે છે એ આ દસ તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે ગોંડલ અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજે બોલાવવામાં આવ્યા છે અને આ કેસ માં જ્યાં સુધી અમે અમે લોકોને જરૂર પડશે ત્યાં સુધી અલગ અલગ આ લોકો અને આ સી સંબંધી જે અલગ અલગ લોકો છે આ તમામ લોકો થી પૂછપરછ